મારું ખાડું એકલા તો નહીં ગોઠવાય મારા પૂછું પછી ઘંટા ગોઠવી બહુ કામ નહી કલાક દોઢ કલાક નું કોમ એવું છે એમ ને તો હું કાભાજી ને પૂછતો આવું પછી જોડે આપડો ભાવ ભાવ નક્કી કરી નાખું બરોબર હા તે વાંધો નહીં તમે એમને પૂછતા હોય તે હું જવું અને પૂછીને આવું હા વાંધો નહીં

ખરાબ કરે છે મારી ઊંઘ ખરાબ હું શું આવત કરું ખબર છે હાથ લ્યો બે વાગે શાંતિ પેલા કોમ લઈ ને શું કામ લે પણ અત્યારે કેટલા વાગે તો જો નવ વાગે તું નવ વાગે કામ લઈને આવીશ આખા બહુ મોટું કોમ હતું તો આવી વાત આપણે હાજે જ કરાય ને અત્યારે મસ્ત ઊંઘ આવી હતી પણ મને અત્યારે વાત મળી હા શું હતું ને હમ ગંઠા ગોઠવવાના એ ચીલા હા એવું ક્યાં તો કે નું કોમ હો નું એવું ઓ હાર તો કલાકનું હોય ને કાચું કલાકનું હોય ને ઓ

જેવું તેવ કોમ રૂપિયા નું ચારસો રૂપિયા નું લાવું બસો રૂપિયા ભાગમાં આવું પી જવું આવું ત્યાં લમણા લમણા નઈ આવે કઈ હું જવાનું બીજા

પૈસા લઈ લીધા કામ તો કરવું પડશે આથી ને ચાલુ પડે આપડે પત્તા આવવાનું છે ને તારું કરો ચાલુ તન બીજો શું ગોઠાવા હ કોઈ નોય ગોઠી દઈએ એ ઓય નોય

કોથળી પીવાની છે કોથળી પીવાની તો કુછું ને ના કોથળી પીલે પેલા ગીધું લઈને આવે છે મે હું કામ નઈ કરું કામ નઈ રાખી ઉપર લઈ લે હું 200 રૂપિયા ચમ વાર મારો બાપ અતાર જીવ રાખી હો આ બરાબર આપી ના આવી ને કલર ની આપી ના બોલ બોલ ના કરે

ઈના ગોઠવાય આ કામ કોણ શરૂ કરવાનું હોય તો જન તો ગોઠવના પેલે કીધું તું 3 લાખ કામ અને આપણે એમ કેણું તી તે શું મને કીધું તું કે આ ગોઠવવાના પેલી રીતે ગોઠવવાના આપણે જન તો ને મની ઘંટો ગોઠવ ઘંટો કોના મારે કોના મારે હજુ કાફાય બીધું નહીં એટલા ખબર

আ এ আ এ অমসটারেডা Laborator ilFity

મોના કાલે બધું ધોતી મોચું બધું ઘરે મૂકી નાખ્યું ઉપર રે પણ મારો આવતું શું કરવાનું ખેતરમાં તો તમે હું એ ખેતર જ જાઉં પેલા

થોડો લઈને આપતા હોય થોડા આપતા હોય પૈસા હોય લેવાના હોય તો પછી

પેલો ચા બનાવું થોક આરામ કર્યું છે પેલો ના આવી ગયો હું એકલામજો આવે ને આમ તો કરવા બહુ મજા આવે મારા પેલા આવે છે

喂，杜斌啊！